હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું તમને આ મોટા ગુવારની કાચરી ગુવારની કાચરી કરવાની રીત બતાવું છું. તો આપણે જોઈ બધું. જો આ બધે ગુવાર આપણે બે પાણીએ ધોઈ લઈ. જો 2 ચમચી હળદર નાખું છું અને 2-3 ચમચી મીઠું નાખું છું. આપણે બધું આ મલાવી લઈ. એક વાઈટ એક આપણે એમાં છાશ નાખી દઈ. પછી આપણે છાશ હળદરવાળી પાણી થઈ જાય. આપણે આ ઘડીએ ઘડીએ હલાવીએ એટલે બધો ગુવાર એક સરખો પીળો થઈ જાય. અને 8 કલાક આપણે રાખવાનો છે. 8 કલાક પછી આપણે એને ધાબે સૂકવી દેવાનું. જો આપણે સરસ પીળો થઈ ગયો છે ગુવાર. અને હવે આપણે એને એક ગુવાર પીળો થઈ ગયો છે આપણે કાચરીનો. અને હવે એમાં એક આ ચાયણીમાં કાઢી લઈ, નિતારી લઈ. પાણી બધું નીતરી જાય ને પછી આપણે એને કોટનના કપડામાં તડકા પર સૂકવા દેવાનું. જો આવી રીતે કાઢી લીધો છે, જો પીળો દેખાય છે બધો. હવે એને આપણે તડકે સુકાઈ આવશું, નીતરી જશે ને પછી. જો આ સરસ તરાઈ ગઈ છે. જો આપણી અસલ કાચરી તરાઈ ગઈ છે. જો પોચી રૂ જેવી અસલની થઈ ગઈ છે. મારો વિડીયો આ કેવો લાગ્યો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા હો તો કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.